ધંધા સાથે વરાછાના પાસઠ વર્ષીય વૃદ્ધાને બે મહિલા સહિત ચાર લોકોની ટોળકી ટ્રેપમાં ફસાવી સોનાની વીટી સહિત સવા લાખની મતા પડા વૃદ્ધની ફરિયાદના આધારે નિલેશ ગોસ્વામી ગૌતમ મનીષા અને કિંજલ સામે ગુનો નોંધ્યો છે

એટલું જ નહીં વૃદ્ધનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવાની ધમકી અને રેપના ગુનામાં ફસાવી દેવાની ધમકી આપીને પૈસાની માંગણી કરી હતી વૃદ્ધ પાસેથી સોનાની બે વીટી રોકડ સહિત એક લાખ રૂપિયાની રકમ પણ આવી હતી હની ટ્રેપનો શિકાર બનેલા વૃદ્ધએ તેના મિત્રને આ બાબતે કરી હતી શરૂઆતમાં વૃદ્ધ બદનામીના ડરથી ફરિયાદ આપવા તૈયાર ન હતા જોકે પોલીસે તેઓને સમજાવ્યા બાદ ફરિયાદ આપવા તૈયાર થયા હતા આ બંને મહિલાઓએ અન્ય લોકોને પણ હની ટ્રેપમાં શિકાર બનાવ્યા હોવાની વાત છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક મહિલા અને બે વ્યક્તિઓએ હની ટ્રેપ કર્યા અંગેની ફરિયાદીએ ફરિયાદ કરતા વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી અને સદર્વ ગુનાના કામે સમગ્ર હકીકત જોતા એક મહિલા કે જે હાલના ફરિયાદીને પોતે એક્ટિવા લઈ અને પોતાની ફોર વ્હીલર લઈ જતા હોય છે તે વખતે તેમની પાછળ પીછો કરી અને મિત્રતા કેળવી અને એકાંતમાં મળવા માટે બોલાવી અને એ દરમિયાન એના પતિ આવી ગયા તેવું કહી અને વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક સોસાયટીમાં તેની જોડેથી બે વીંટી જેની કિંમત એક લાખ રૂપિયા તેમજ પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડા એ રીતે એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા તેમની જોડે પડાવી લીધેલા અને આ બાબતે પોલીસે એક અજાણી મહિલા તેમજ બે અજાણ્યા વ્યક્તિઓ ધરપકડ કરેલ છે જેમાં જે મહિલા હતી પાંત્રીસ વર્ષની આશરાની ઉંમર બતાવેલ હતી તે મહિલા તેમજ ગૌતમ તેમજ નિલેશ નામના બે ઈસમોની પણ અટકાયત કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે